આજની આ પ્રેસ વાર્તામાં તમામ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત છે ખાસ કરીને આજે સુરેન્દ્રનગર જિલ્લા આમ આદમી પાર્ટી પરિવાર ખૂબ મોટો બની રહ્યો છે ત્યારે આજે ખાસ કરી આમ આદમી પાર્ટી જિલ્લા ટીમ એમાં અમૃતભાઈ મકવાણા હોય મારા સાથીદાર વિક્રમભાઈ કમલેશભાઈ દીપકભાઈ સતીષભાઈ પરષોત્તમભાઈ આ તમામના નેતૃત્વમાં આજે આમ આદમી પાર્ટી પરિવાર મોટો બની રહ્યો છે ત્યારે ખાસ કરીને લીંબડી શહેર કોંગ્રેસના પ્રમુખ અને એક મજબૂત લડાયક વ્યક્તિ એવા ભાઈ શ્રી સિંગલ સાહેબ જેવો અનિલભાઈ સિંઘલ કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને આમ આદમી પાર્ટીના

તેમની સાથે ભરતભાઈ જેઓ ઓબીસી સેલના પ્રમુખ છે સાથે જ પૃથ્વીરાજ સિંહ જે મહિલા પ્રમુખ છે સાથે સાથે જે સોશિયલ મીડિયા લીમડી પ્રમુખ છે અતુલભાઈ જે લઘુમતી સેલના પ્રમુખ છે સાથે જ રતિલાલભાઈ જે ખરે એસસી સેલના પ્રમુખ છે કિરીટ જે ભાણુભા છે જે લીમડી શહેર મહામંત્રી પણ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે કિશોરસિંહ એટલે કે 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 રાણા લીમડી શહેર ઉપપ્રમુખ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા સાથે જ બાવલભાઈ જે સંગઠન મંત્રી એટલે કે લીમડી શહેર કોંગ્રેસ સમિતિના તમામ પદાધિકારીઓ જે મુખ્ય મહત્વના પદો પર જે પોતાની સેવા આપી રહ્યા હતા એ તમામ પદાધિકારીઓ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે આમ આદમી પાર્ટી જિલ્લા ટીમ અને પ્રદેશ ટીમ તમામ મિત્રોનું હૃદયથી સ્વાગત કરે છે આજે ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીની સાથે ખંભે ખંભો આપીને ઊભી છે ત્યારે ખરેખર કોંગ્રેસની અંદર રહેલા રેસના જે ખરેખર વફાદારીથી પથ્થર બની અને કોંગ્રેસ ને ટકાવવા માટે ખુબ કોંગ્રેસના લગ્નના પ્રદેશમાં બેઠેલા ઘોડાઓથી કંટાળી અને આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે આવનાર સમયમાં આમ આદમી પાર્ટી પરિવાર મજબૂતાઈથી ભાજપ ની સામે અને ભ્રષ્ટાચાર ની સામે મજબૂતા લડત ઊભી કરશે અને ગુજરાતની જનતા જે ઈચ્છી રહી છે કે ખરેખર એક વિકલ્પ હોવો જોઈએ ખરેખર ગુજરાતમાં પરિવર્તન આવવું જોઈએ તો અમારી ટીમ પર અમને પૂર્ણ ભરોસો છે ગુજરાતની જનતા પર પૂર્ણ ભરોસો છે કે આવનાર સમયમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે આવનાર વિધાનસભાની સત્યાવીસની ચૂંટણી હશે કે પછી નગરપાલિકા મહાનગરપાલિકાઓની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ભાજપનો સામનો કરશે અને સારામાં સારું પરિણામ લાવશે